શહેરમાં વિજાપુર રોડ પર આવેલા આરટીઓ સર્કલ નજીકથી એક 3 માસની બાળકીની ઉઠાંતરી કરવાની ઘટના સામે આવી હતી. રાત્રિના અરસામાં બાઇક પર સવાર થઈ આવેલા એક દંપતીએ શ્રમિક યુવાનને કામ આપવાના બહાને વાતોમાં ફસાવ્યું હતું અને યુવાન તેની પત્ની અને સાયકલ લારીમાં ત્રણ બાળકોને સુવડાવી રોડ સાઈડમાં હતા. એ દરમિયાન યુવકે તેમને કામ માટેની પૂછપરછ કરી હતી. જે કામના બદલામાં પૈસા નક્કી કરવાની વાતોમાં ફસાવી રાખી બાળકો પરથી દંપતીનું ધ્યાન ભટકાવ્યું હતું. જે દરમિયાન ત્રણ બાળકીઓ પૈકી સૌથી નાની 3 માસની હતી, તેને ઉઠાવીને યુવક યુવતી બાઇક પર અંધારામાં પલાયન થઈ ગયા હતા. બાળકી જ્યાંથી ઉઠાવી એ સાયકલ લારીમાં એક 4-5 વર્ષની અને બીજી 2 વર્ષની આશરાની બાળકીઓ પણ સૂતેલી હતી. આ દરમિયાન માત્ર 2 માસની બાળકીને કપલ ઉઠાવી જતા સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી હતી. હિંમતનગર ડીવાયએસપીની દેખરેખ હેઠળ બાળકીને શોધવા માટે પોલીસની અલગ અલગ ટીમો રચીને બાળકીને શોધી કાઢવા સલામત રીતે પરત લાવવામાં આવી હતી.
9 તારીખના રાતના 10 વાગ્યા આસપાસ 3 વર્ષની 3 માસની બાળકીના અપહરણનો બનાવ બનેલો. તે સંદર્ભે પોલીસ દ્વારા cctv footage તથા અન્ય રીતે તપાસ કરતા જે બાળકીને લઈ જનાર આરોપી છે તે એક પુરુષ તથા એક સ્ત્રી હોવાનું જાણવા મળેલું અને મોટરસાઇકલનો નંબર જાણવા મળેલો. તે આધારે તપાસ કરતા મોટરસાઇકલ ધારક જે છે એ અમદાવાદનો હોવાનું જાણવા મળેલું. તે આધારે એલસીબીની ટીમે તપાસ કરેલી અને શાહરૂખ મિયા મલિક તથા તેની પત્ની સબાના મલિક એ બંનેની બાળકી બાબતે પૂછપરછ કરતા બાળકી પોતાની નહીં હોવાની અને જે આ બનાવ બનેલો તે બાળકીને એ લોકો લઈ ગયા હતા આરટીઓ સર્કલ પાસેથી. જે બનાવ છે જે કામે બંને પતિ પત્નીને પોલીસ દ્વારા અટક કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી.
અહીંયા ક્યાં રસ્તા આ લોકો બંને?
આ બંને મૂળ અહીંના રહેવાસી નથી હિંમતનગરના, પરંતુ ગઢા ખાતે એ લોકો રહે છે.
ખાસ કરીને કેવી રીતે સાહેબ આ લોકોને પકડવામાં આવે, એટલે કે કોઈ એવો કોઈ મુદ્દો મળે કે કેવી રીતે?
પોલીસે સીસીટીવી ફૂટેજને અન્ય રીતે તપાસ કરતા મોટરસાઇકલ નંબર જાણવા મળેલ અને એ આધારે માલિક જાણવા મળતા અમદાવાદ ખાતે જે એડ્રેસ છે ત્યાં જઈ તપાસ કરેલા તો આ બંને મળી આવેલા.
પૂછપરછ કરવામાં આવી એમની?
શાહરૂખ શું કરી રહ્યો છે? શાહરૂખ શું કરે છે હાલ?
શાહરૂખ ગઢા ખાતે મદ્રેસામાં ઇસ્ત્રી કામ એટલે કે પરચુરણ કામગીરી કરી રહ્યા છે.
પતિ પત્ની બે.
પૂછપરછ કરવામાં આવતા બાળકીનું અપહરણ કરવાનું મુખ્ય કારણ?
બાળકી જે આ પતિ પત્ની છે બંને, એમને લગ્નનો 3-4 વર્ષ જેટલો સમયગાળો થયેલો છે ને એમને બાળકો નથી, જેથી અહીંયા જે રહેતા હતા અને આરટીઓ સર્કલ પાસે અવારનવાર આવવાનું થતું હતું, ત્યારે જે આ ફરિયાદી છે એ ભંગાર વીણવાનું ને એવું કામ કરતા હતા અને ગરીબ વ્યક્તિ હોવાથી આ લોકોને એવું હતું કે આ બાળકીનો ઉછેર અમે કરી શકીએ અને એ પોતાને બાળક મળી જાય, એ એમનું મનમાં વિચાર હતો.
ફરિયાદી પાસે કોઈ પૈસાની વાતચીત કરવામાં આવી હતી, બાળકીને વેચાતી લેવામાં આવી હતી?
ફરિયાદી પાસે આજથી 12-15 દિવસ પહેલાં એકાદ વાર વાતચીત થયેલાનું જાણવા મળેલ છે, એક બે વાર, કે ભાઈ આ બાળકીનું એ લોકો ઉછેર બરાબર નહીં કરી શકે અને અમે કરી શકીશું, એવી રીતે વાતચીત થયેલી, પણ પરંતુ એ બાબતે હાલ તપાસ ચાલુ છે.
તે.